નમો ભગવતે વાસુદેવાય શ્રી ગણેશાય ન બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય શ્રી સત્યનારાયણ કથા અધ્યાય એક વ્યાસજી કહે છે કે અયોધ્યા પાસેના નેમી શારણ્યમાં એક સમયે સૌનક વગેરે ઋષિઓ મળ્યા હતા તે બધા ઋષિઓએ સૂત નામના પુરાણીને પ્રશ્ન પૂછ્યો કે હે મહામુનિ કયું વ્રત અને તપ કરવાથી માણસ ધારેલું મનવાંછિત ફળ મેળવી શકે છે ત્યારે સૂતજી કહે છે કે નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો ભગવાને નારદજીને કહ્યું હતું કે જે તમે હવે ધ્યાનપૂર્વક સાંભળો એક વખત નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવી પહોંચ્યા જુદી જુદી યોનીઓમાં ઉત્પન્ન થયેલા પોતપોતાના કર્મોથી દુઃખી થતા અને અનેક દુઃખોમાંથી યુક્ત બધા લોકોને તેમણે જોયા આ સર્વ લોકોના દુઃખોનો ચોક્કસ નાશ કયા ઉપાયે થાય એવા મનના વિચાર કરી તે જ વખતે નારદ મુનિ વિષ્ણુ લોકમાં ગયા તેમણે નારાયણ ભગવાનના દર્શન કર્યા શંખ ચક્ર ગદા કમળ અને જે શોભે છે એવા ભગવાન શ્રીનારાયણના દર્શન કરી નારદજી તેમની સ્તુતિ કરવા લાગ્યા ત્યારે ભગવાન કહે છે હે નારદજી તમે શા માટે અહીં આવ્યા છો અને તમારા મનમાં શું પ્રશ્ન છે તમે બધું મને જણાવો હું આપને ચોક્કસ તેનો ઉત્તર આપીશ નારદજી કહે છે કે મનુષ્ય લોકમાં જુદી જુદી યોનીઓમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના દુઃખોથી પીડાઈ રહ્યા છે નાથ એ કયા અને સરળ ઉપાયથી શાંત થાય તે મને કહો ત્યારે ભગવાન કહે છે કે લોકોના હિતની ઈચ્છાથી તમે સારું પૂછ્યું છે જે કરવાથી માણસ મોહમાંથી છૂટે છે બધી પીડામાંથી છુટકારો મેળવે છે તેના વિશે હું તમને કહું છું આ એક મહાપવિત્ર વ્રત છે અને સ્વર્ગ તથા મનુષ્ય લોકમાં પણ દુર્લભ છે હે વત્સ આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તેને બરાબર વિધિપૂર્વક કરવાથી માણસ આ લોકમાં સુખ ભોગવીને છેવટે મોક્ષને પામે છે વિષ્ણુ ભગવાનનું આ વાક્ય સાંભળી નારદ મુનિ કહે છે કે સત્યનારાયણ ભગવાનના એ વ્રતનું ફળ શું છે એની કઈ વિધિ છે અને એ વ્રત કોણે કર્યું હતું ભગવાન કહે છે આ સત્યનારાયણનું વ્રત દુઃખ શોક વગેરેને મટાડનાર ધન તથા ધાન્યને વધારનાર એવું ઘણો ઉત્તમ ફળ આપનારું છે આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય અને સંતતિ આપવા વાળું છે તેમજ પુરુષોને વિજય આપવા વાળું છે ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું જોઈએ પોતાના સગા સંબંધીઓ અને બ્રાહ્મણો સાથે ધર્મપરાયણ થઈ સાયંકાલ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું ભક્તિથી નૈવેદ્યમાં કેળા ઘઉંનો રવો તથા ઘી દૂધ સવાયા માપમાં લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવાનો ઘઉંનો લોટ ન હોય તો ચોખાનો લોટ સાકર ખાંડ કે ગોળ આ બધી વસ્તુઓ ભેગી કરી સવાઈ ધરાવવી જોઈએ લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણને શક્તિ પ્રમાણે યોગ્ય દક્ષિણા આપવી તેમજ સગા સંબંધીઓ સાથે બ્રાહ્મણને ભોજન કરાવવું સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ભક્તિ સાથે લેવો સત્યનારાયણ ભગવાનનું આ વ્રત કરવાથી માણસની બધી ઈચ્છા પૂર્ણ થાય છે અને કલયુગમાં આજ શ્રેષ્ઠ ઉપાય છે તો આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો પહેલો અધ્યાય સમાપ્ત થાય છે તો શ્રી ભગવાન કી જય શ્રી સત્યનારાયણ કથા અધ્યાય બે ગરીબ બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા સુતજી કહે છે હવે હું આપને પહેલાં આ વ્રત જેણે કર્યું હતું તેના વિશે જણાવું છું સુંદરકાશી શહેરમાં રહેનારો એક બ્રાહ્મણ ઘણો જ નિર્ધન હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ હંમેશા પૃથ્વી પર ભટક્યા કરતો તે બ્રાહ્મણને જોઈને ભગવાને રૂપ બદલી કરડા બ્રાહ્મણનું રૂપ લઈ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે બ્રાહ્મણ તો દુખી એવો આ પૃથ્વી પર શા માટે ફરે છે ત્યારે તે દરિદ્ર બ્રાહ્મણ કહે છે કે હું અત્યંત ગરીબ છું ભિક્ષા માગવા માટે પૃથ્વી પર ફરું છું મારી આ ગરીબી દૂર થાય એવો કોઈ ઉપાય જણાવો ત્યારે ભગવાન સ્વરૂપ બ્રાહ્મણ કહે છે કે આ કળિયુગમાં સત્યનારાયણ ભગવાન જ ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે તેમનું પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે અને તે ભગવાન રૂપી બ્રાહ્મણ તે દરિદ્રને કહે છે તો સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી તારા સર્વ દુઃખ દૂર થશે બ્રાહ્મણને તે વ્રતની વિધિ પણ કાળજીથી સમજાવી અને વૃદ્ધ બ્રાહ્મણના રૂપવાળા સત્યનારાયણ ભગવાન પોતે અદ્રશ્ય થઈ ગયા સવારે ઉઠી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરી બ્રાહ્મણ રોજના નિયમ મુજબ ભિક્ષા માગવા નીકળ્યો તે જ દિવસે એ બ્રાહ્મણને રોજ કરતા પુષ્કળ ધન મળ્યું એટલે તેણે તે ધનથી સગાવાલા મિત્રો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું કથા સાંભળી કે જેથી કરીને થોડા જ વખતમાં તે દરિદ્ર બ્રાહ્મણ દુઃખમાંથી મુક્ત થઈ અગણિત સંપત્તિનો માલિક થઈ ગયો એના પુણ્યથી બ્રાહ્મણ સર્વ પાપથી મુક્ત બની અત્યંત દુર્લભ મોક્ષ પદને પામ્યો આ વાત સાંભળી ઋષિઓ કહે છે કે હે મુનિ એ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણ દેવનું વ્રત કોણે સાંભળ્યું હતું અને કોણે કર્યું હતું તે હવે અમે સાંભળવા ઈચ્છીએ છીએ ત્યારે સૂતજી કહે છે હે મુનિઓ એક વખત તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાના વૈભવના વિસ્તાર પ્રમાણે પોતાના સગા કુટુંબીજનો સાથે વ્રત કરવાની તૈયારી કરતો હતો તે વખતે લાકડા વેચનાર કઠિયારો ત્યાં આવ્યો અને લાકડાનો ભારો દરવાજા બહાર મૂકી જ્યાં ભગવાન સત્યનારાયણની પૂજા થતી હતી ત્યાં ગયો અને તરસ્યો પણ હતો પણ તેણે તેણે એક બ્રાહ્મણ કરેલી પૂજા વિધિ જોઈ અને વ્રતની વિધિ નિહાણી તે બ્રાહ્મણને ખૂબ જ આદર સત્કારથી નમસ્કાર કરીને બોલ્યો કે હે બ્રાહ્મણ આપ આ સાનું વ્રત કરી રહ્યા છો તેનું શું ફળ મળે છે ત્યારે બ્રાહ્મણ કહે છે કે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તે સર્વ ઈચ્છા પૂર્ણ કરવાવાળું છે અને આ વ્રત કરવાથી મને પુષ્કળ ધનધાન્ય મળ્યું છે ત્યારે તે બ્રાહ્મણ તે કઠિયારાને પણ બધી વિધિ જણાવે છે અને ત્યાર પછી કઠિયારાએ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ લીધો તે ભગવાન સત્યનારાયણનું નામનું સ્મરણ કરતાં કરતાં એક શહેરમાં લાકડા વેચવા જાય છે અને તે શહેરમાં તેને તેના લાકડાની બમણી કિંમત મળી કે જેમાંથી તેણે કેળા સાકર ઘી દૂધ અને ઘઉંનો લોટ તેમજ અન્ય પૂજાની સામગ્રી લીધી બધી સામગ્રી ખરીદીને પોતાના ઘરે ગયો અને સગાવાલા બોલાવી વિધિપૂર્વક તેણે પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું પૂજા વિધિ કરી અને વ્રત કથા સાંભળી તે પણ સુખ ભોગવી છેવટે સત્ય લોકમાં ગયો તો આ પ્રમાણે સ્કંદપુરાણે રેવાખંડનો સત્યનારાયણ કથાનો બીજો અધ્યાય સહી સમાપ્ત થાય છે તો બોલ્ય શ્રી સત્યનારાયણ ભગવાન કી

આ શું કરી રહ્યા છો ત્યારે રાજા કહે છે કે હે સાધુ અત્યંત તેજસ્વી એવા ભગવાન વિષ્ણુની હું પૂજા કરું છું અને મને પુત્રાદી મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું રાજાનું આ વચન સાંભળી સાધુવાણીઓ આદર સાથે બોલ્યો કે હે રાજન આ સમગ્ર વ્રત મને પણ જણાવો હું પણ તેમ કરીશ કારણ કે મારે પણ સંતાન નથી અને એ પછી રાજા પાસેથી વ્રત જાણી સાધુવાણીઓ પોતાને ઘરે આવી પોતાની પત્ની સાથે સંકલ્પ કર્યો કે મને સંતતી થશે ત્યારે હું પણ આ વ્રત જરૂર કરીશ ત્યાર પછી ધર્મ પ્રમાણે ચાલનારી એવી લીલાવતી પોતાના પતિ સાથે આનંદી મનવાળી થઈ સત્યનારાયણની કૃપાથી એક દિવસ તે સગર્ભા થઈ દસમે માસે તેને ઉત્તમ કન્યાનો જન્મ થયો અને તે અજવાડિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ વધવા લાગી કન્યાનું નામ કલાવતી રાખ્યું અને તે પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચને કહ્યું કે હે સ્વામી તમે જે વ્રતનો પૂર્વે સંકલ્પ કર્યો હતો તે કેમ હવે તમે પૂરો કરતા નથી સાધુવાણીએ કહ્યું કે હે પ્રિયે કન્યાના વિવાહ સમયે એ વ્રત હું જરૂર કરીશ આમ પોતાની પત્નીને સમજાવી તે સાધુવાણીઓ નગરમાં ગયો ત્યારબાદ કલાવતી કન્યા પિતાને ઘેર હવે મોટી થવા લાગી તે કન્યાને લગ્ન કરવા યોગ્ય જોઈ ધર્મ જાણનાર તે સાધુવાણીએ તુરત જ દૂતને બોલાવ્યો દૂતને જણાવ્યું કે આપણી કન્યાના વિવાહ માટે સારો વર શોધી લાવો ત્યારે તે દૂત એક વાણિયાના પુત્રને લઈ તે દૂત પાછું આવે છે ત્યારે ગુણવાન સુંદર અને નાની ઉંમરના તે વાણિયાના પુત્રને જોઈ તે સાધુવાણીએ પોતાના સગા સંબંધીઓની સાથે મળી ઘણા જ આનંદ ઉલ્લાસ સાથે વિધિપૂર્વક વાણિયાના પુત્ર સાથે કન્યા કલાવતીનું લગ્ન કર્યું કન્યાના વિવાહ સમયે પણ કર્મના અંતરાયે કરીને તે સાધુ શ્રી ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો તેથી સત્યનારાયણ ભગવાન હવે તેના પર કોપાયમાન થાય છે અને આ વાતને ઘણા દિવસ વીતી ગયા પછી તે વાણીઓ પોતાના જમાઈ સાથે વેપાર કરવા માટે અન્ય દેશમાં જાય છે કે જે દેશમાં ચંદ્રકેતુ રાજાનું રાજ હતું હવે એક વખત એવું થયું કે એક ચોરને પકડવા રાજાના સિપાહીઓ તેની પાછળ દોડી રહ્યા હતા તે જોઈ ચોર જ્યાં સસરો અને જમાઈ રહેતા હતા ત્યાં ધન નાખી છાનોમાનો ત્યાંથી નાસી ગયો એટલામાં જ્યાં એ સજ્જન વાણીઓ ત્યાં રહેતો હતો ત્યાં એ રાજાના સિપાહી આવી પહોંચ્યા અને ત્યાં રાજાનું ધન જોઈ તે બંને વાણિયાને બાંધીને રાજા પાસે લઈ ગયા રાજાના સિપાહીઓ આનંદથી દોડતા આવીને રાજાને કહ્યું કે મહારાજ અમે બે ચોર પકડી લાવ્યા છીએ તેઓને જોઈને આપ આજ્ઞા આપો રાજાએ વિચાર કર્યા વગર જ આજ્ઞા આપી દીધી એટલે રાજદૂતોએ મજબૂત રીતે બાંધી મોટા કિલ્લાવાળી જેલમાં બંનેને પૂરી દીધા સત્યનારાયણ ભગવાનની માયાને લીધે કોઈએ તેમનું વચન સાંભળ્યું જ નહીં ઉપરથી ચંદ્રકેતુ રાજાએ એમનું ધન પણ લઈ લીધું બીજી તરફ ભગવાન શ્રી સત્યનારાયણના શ્રાપથી તેમના ઘરમાં સ્ત્રી લીલાવતી પણ ઘણી દુઃખ થઈ ઘરમાં જે ધન હતું તે પણ ચોર ચોરી ગયા મનની ચિંતા અને શરીરના રોગોથી તે ઘેરાઈ ગઈ તેમજ ભૂખ તરસથી અત્યંત પીડાઈ અન્નની પણ ચિંતા થઈ પડી કન્યા કલાવતી પણ નાની હતી તે દરરોજ ઘેર ઘેર હવે ભટકવા લાગી ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે એક વખત એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત જોયું અને વ્રત તથા પૂજન જોતા જ ઘણો આનંદ પામી ત્યાં બેઠી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનને પ્રાર્થના કરી કે મારું દુઃખ મટે ને મારા પિતાજી અને મને સ્વામી મને મળી જાય એવા આશીર્વાદ ભગવાન શ્રી સત્યનારાયણ પાસે માગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ રોજના કરતા મોડી રાત્રે ઘરે પાછી ફરી ત્યારે કલાવતી કન્યાને પૂછે છે કે પુત્રી તું ક્યાં ગઈ હતી ત્યારે કન્યા તરત જ તેના માતાને જણાવે છે કે માતા બ્રાહ્મણને ઘેર ઈચ્છા પૂરી કરવા વાળું વ્રત તથા પૂજન અને કથા થતી હતી ત્યાં હું બેઠી હતી અને પોતાની કન્યાનું આ વાક્ય સાંભળી સાધુવાણીની તે સ્ત્રી પણ આનંદથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માટે તૈયાર થઈ પતિવ્રતા સ્ત્રીએ પોતાના સગા સંબંધીઓ સાથે વ્રત તથા પૂજનથી સત્યનારાયણ ભગવાન હવે સંતોષ પામે છે અને વ્રતથી સંતોષ માની સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્ર કેતુને સ્વપ્ન દેખાડ્યું અને તેમાં જણાવ્યું કે રાજા તે કેદ કરેલા બંને વાણિયાઓને સવારમાં તું છોડી દેજે તેમનું જે પણ કંઈ તે ધન લીધું છે તે બધું જ પાછું આપી દેજે અને જો તું એમ નહીં કરે તો તારા ધન તથા પુત્રોની સાથે તારો નાશ થશે અને ત્યાર પછી સવારના સમયે પોતાના માણસોને આજ્ઞા કરી કે કેદમાં રાખેલા બંને વાણિયાઓને તરત છોડી મૂકો રાજાનું વચન સાંભળી રાજાના માણસોએ બંને વાણિયાઓને રાજા સમક્ષ લઈ આવ્યા અને તે બંને વાણિયાઓને જોઈને રાજાએ આદર સહિત કહ્યું કે આ બંને વાણિયાઓને આજ સુધી દેવયોગે આ મોટું દુઃખ પ્રાપ્ત થયું હતું પણ હવે કોઈ ભય નથી રાજાએ તેમની બેડીઓ છોડી નાખી અને તેમને નવા વસ્ત્ર તથા ઘરેણા પહેરાવી સંતુષ્ટ કર્યા અને તેમનું જે પણ કંઈ ધન લીધું હતું તે બમણું કરી તેમને પાછું આપ્યું તો આ પ્રમાણે પુરાણના રેવાખંડનો સત્યનારાયણ ભગવાનનો વ્રતની કથાનો ત્રીજો અધ્યાય અહીં સમાપ્ત થાય છે તો બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય અત શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કથા અધ્યાય ચાર હવે તે સાધુવાણીઓ અને જમાય તે ચંદ્રકેતુ રાજાના રાજ્યમાંથી નીકળી પોતાના ઘર તરફ જવા નીકળે છે ખૂબ જ દૂર સાધુવાણીઓનું નાવ દરિયામાં આવી પહોંચ્યું અને ત્યારે ભગવાન શ્રી સત્યનારાયણને ઈચ્છા થઈ કે લાવ આ બંનેની પરીક્ષા કરું ત્યારે ભગવાન સત્યનારાયણ સન્યાસી બાવા થઈને આવે છે અને પૂછે છે કે તમારા આ વહાણમાં શું છે ત્યારે સાધુવાણીઓ તેમની મશ્કરી કરીને કહેવા લાગે છે કે હે સંન્યાસી લેવા માગો છો કે શું અમારી નાવમાં તો વેલાને પાંદડા જ છે એવી મશ્કરી ભરેલું કઠોર વચન સાંભળી સાધુ બાબા સ્વરૂપે આવેલા સત્યનારાયણ ભગવાન કહે છે કે તારું વચન સત્ય થાય અને આ પ્રમાણે વચન કહી તે સત્યનારાયણ ભગવાન ત્યાંથી દૂર જઈને નદી કિનારે તપસ્યા કરવા બેસી ગયા અને ભગવાન જીવા ગયા કે વાણીઓ પોતાની નિત્યક્રિયાથી પરવારીને પોતાના વાહણને હલકું થઈ ગયેલું જોઈ અત્યંત વિસ્મય પામ્યો વહાણમાં જુએ છે તો તેમાં વેલાને પાંદરાજ ભરેલા છે અને આ જોઈ તરત જ બેભાન થઈ તે ધરતી પર પડી ગયો જ્યારે તે હોશમાં આવ્યો ત્યારે તેનો જમાઈ કહે છે કે આ પેલા સાધુ બાવાએ જ આપેલો શ્રાપ છે એના બોલવા પ્રમાણે જ થયું છે તે બધું જ કરી શકે છે તેમાં સંશય નથી માટે આપણે બંને તેમના શરણે જવું પડશે એટલે આપણું ધારેલું કામ પાર પડશે પોતાના જમાઈનું વચન સાંભળી તે સાધુ વાણીઓ તે સાધુ બાબા પાસે જાય છે તેમને જોઈ ભક્તિથી તેમને નમસ્કાર કરી આદર સાથે કહેવા લાગ્યો કે હે મહારાજ તમે મારા અપરાધની ક્ષમા કરો મોટા શોખથી ગડગડો થઈને તે વારંવાર મોટું દુઃખ પ્રાપ્ત કર્યું છે ભગવાનનું આ વાક્ય સાંભળી સાધુવાણીઓ તેમની સ્તુતિ કરવા લાગ્યો હે ભગવાન આપ મારી ઉપર પ્રસન્ન થાવ હું મારા વૈભવ વિસ્તાર પ્રમાણે તમારું પૂજન કરીશ મારા વહાણમાં ધન વગેરે હોવા છતાં કપટભાવથી હું ખોટું બોલ્યો માટે પ્રભુ મારું રક્ષણ કરવા આપત સમર્થ છો એવું ભક્તિપૂર્વક સાધુવાણીનું વચન સાંભળી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપ્યું સાધુવાણીઓ હવે તેમની નાવ પાસે જાય છે અને આવીને જુએ છે તો ધનથી ભરપૂર થયેલી હતી સત્યનારાયણ ભગવાનની કૃપાથી ઈચ્છા હવે સફળ થઈ અને તેથી તેણે પોતાના સગા સંબંધીઓ સાથે વિધિ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું ત્યાં પૂજન કર્યું અને ત્યાર પછી તે પોતાની શહેર તરફ આવવા માટે નીકળી પડ્યા અને જેવું પોતાનું નગર દેખાય છે એવા તરત જ તેમને પોતાના ઘરે દૂત દ્વારા સમાચાર મોકલાવ્યા અને તે દૂત નગરમાં જઈ તે સાધુવાણી સ્ત્રી તથા તેની પુત્રીને સમાચાર આપ્યા કે સાધુવાણીઓ અને તેનો જમાઈ આપણા નગરમાં આવી પહોંચ્યા છે અને આ સમાચાર સાંભળી જ લીલાવતી ખૂબ જ આનંદ પામી તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત તે જ વખતે પૂજન કરી પોતાની પુત્રીને કહ્યું કે તું સત્યનારાયણ ભગવાનનું પૂજન કર હું તારા પિતાના દર્શન કરવા જાઉં છું તું પણ જલ્દીથી આવજે માતાના વચન સાંભળી તે પુત્રી પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી સમાપ્ત કરી પરંતુ પ્રસાદ લીધા વગર જ સ્વામીનું દર્શન કરવા તત્પર થઈ ગઈ કે જેના અપરાધના કારણે ભગવાન સત્યનારાયણ તેના પર કોપાયમાન થયા અને તેમના સ્વામી જે વહાણમાં હતો તેને જમાઈ અને ધન સાથે જ દરિયામાં ડૂબાડી દીધા ઘણી જ ઉતાવળે આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને જોયો નહીં ઘણા શોખથી તે રડવા લાગી અને રડતા રડતા પૃથ્વી પર ઢળી પડી આ ઘટના જોઈ સાધુવાણીને થયું કે આ નક્કી સત્યનારાયણ ભગવાન આપણા ઉપર નારાજ થયા છે તેથી તેણે આકાશ તરફ જોઈ મનોમન ભગવાન શ્રી સત્યનારાયણને કહે છે કે હે પ્રભુ જો અમારાથી કોઈ પણ ભૂલ થઈ હોય તો અમારી ભૂલને ક્ષમા કરજો હું આપનું વિધિપૂર્વક આ કાઠે પૂજા કરીશ વિધિ કરીશ અને વ્રત કથા કરીશ અને ત્યારે સત્યનારાયણ ભગવાન તેના પર સંતોષ થાય છે અને કહે છે કે હે સાધુ વાણિયા તારી કન્યા મારો પ્રસાદ છોડી તેના પતિને અહીં જોવા આવી છે અને તેના કારણે જ આજે આ ઘટના બની છે ત્યારે તે કન્યા જલ્દીથી ઘરે જઈ ભગવાન શ્રી સત્યનારાયણનો પ્રસાદ લે છે અને સૌ લોકોમાં વહેંચે છે અને ત્યાર પછી ફરી જ્યારે પોતાના પતિને મળવા આવે છે તો ધનથી ભરેલું વહાણ અને તેનો પતિ ત્યાં હાજર હોય છે અને આ ઘટના જોઈ સાધુવાણીઓ અને તેની પત્ની પણ હવે ખૂબ જ ખુશ થાય છે અને વિધિ વિધાન પ્રમાણે ત્યાં બેસી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન વિધિ કરે છે દર પૂર્ણિમાના દિવસે હવે તે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન વિધિ કરવા લાગ્યો આને કારણે સુખ ભોગવી છેવટે તે મરણ બાદ સત્ય લોકમાં ગયો તો આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડનો સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાનો ચોથો અધ્યાય અહીં સમાપ્ત થાય છે તો બોલ્ય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથા અધ્યાય પાંચ રાજા તુંગધ્વજની કથા સૂતજી કહે છે હે મુનિવર તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાનું પાલન કરવા હંમેશા તત્પર રહેતો પરંતુ એક વખત તે એક જંગલમાં પશુઓનો શિકાર કરવા ગયો હતો શિકાર કરતા થાકી તે એક ઝાડ નીચે બેઠો અને ત્યાં થોડે દૂર જ ગોવાડિયાઓ ભગવાન શ્રી સત્યનારાયણનું પૂજન કરી રહ્યા હતા તે રાજા અભિમાનથી ત્યાં ગયો પણ નહીં દૂરથી તેણે નમસ્કાર પણ ન કર્યા અને ગોવાળિયાઓ જ્યારે રાજાને પ્રસાદ આપવા આવ્યા ત્યારે તેમને પ્રસાદનો પણ ઇનકાર કર્યો અને તેથી જ સત્યનારાયણ ભગવાન તેના ઉપર કોપાયમાન થાય છે તેના ધનધાન્યનો નાશ કરી તેના સો પુત્રોનો પણ નાશ કરે છે અને જ્યારે રાજા પોતા નગરમાં પાછો આવે છે અને આ બધી ઘટના જોવે છે ત્યારે તેને વિચાર આવે છે ત્યાં સત્યનારાયણ ભગવાનનો તિરસ્કાર કર્યો તેનું આ પરિણામ છે તેથી ફરીથી તે જંગલમાં આવે છે અને તે ગુવાળિયાઓ સાથે બેસી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન વિધિ કરે છે કે જેથી સત્યનારાયણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થાય છે અને તેમને ફરી ધનવાન અને પુત્રવાન બનાવે છે અત્યંત દુર્લભા સત્યનારાયણ ભગવાનનું વ્રત જે કોઈ વ્યક્તિ ભક્તિયુક્ત થઈ ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે તેને ફળ આપનાર શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય તે ધન મેળવે છે જે બંધનમાં પડ્યો હોય તે બંધનમાંથી છૂટી જાય છે જે ભયભીત થયો હોય તે ભયમાંથી મુક્ત થાય છે એ સત્ય જ છે એમાં કોઈ સંશય નથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરનાર માણસ આ લોકમાં ઈચ્છિત ફળ ભોગવી સત્યલોકમાં જાય છે હું તમને પૂર્વે જેમણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના પુનર્જન્મ ક્યાં થયા હતા તે હવે કહું છું મહાબુદ્ધિશાળી સત્યાનંદ બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરી સુદામા બ્રાહ્મણ થયો તુંગધ્વજ નામનો રાજા બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યો લાકડા વેચનાર કઠિયારો કેવટ થઈ ભગવાન શ્રીરામની પૂજા કરી અંતે વૈકુઠ લોકને પ્રાપ્ત થયો તો અહીંયા શ્રી સ્કંદપુરાણના રેવાખંડનો સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત થાય છે તો બોલ્ય શ્રી સત્યનારાયણ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ हरे कृष्ण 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 हरे हरे पार्वती पार्वतीपतये हर हर हर।